Gujarat Common Admission Service. તો મિત્રો, આના વિશેની આપણે સંપૂર્ણ માહિતી જોશી. તો મિત્રો, અત્યારે ક્વિક Registration ની Process ચાલુ છે. તો કેવી રીતે quick registration કરવું અને સાથે મિત્રો, આ Registration કરવા માટે તમારે પાસપોર્ટ સાઇઝ ફોટો જે છે તે પચાસ કેબીનો હોવો જોઈએ અને જે એપ્લિકન્ટ જે છે તેની સિગ્નેચર વીસ કેબીની અંદર હોવી જોઈએ, તો તમે અપલોડ કરી શકો છો. મિત્રો, કેવી રીતે quick registration કરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં જોવાના છે, તો આ વિડીયો સંપૂર્ણ જોતા રહેશો. તો સૌપ્રથમ તો ગૂગલમાં સર્ચ કરશો ગુજરાત કોમન Admission સર્વિસ અથવા તો GCAS તરીકે પણ ઓળખવામાં આવે છે. આટલું સર્ચ કરવાની સાથે જે પહેલી સાઇટ આવી જશે કે GCAS જે છે G U J G O V dot edu dot in. Okay, તો આ પહેલી જે સાઇટ છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે જોવા મળશે. પહેલાં જો તમે નવા જ યુઝર હો એટલે અહીંયા એપ્લાય નાવ, અહીંયા શું લખેલું છે, એપ્લાય નાવ જે લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે જોવા મળશે. તો અહીંયા અલગ અલગ અભ્યાસક્રમના જે પ્રકારો આપવામાં આવેલ છે, કયા કયા પ્રકાર અભ્યાસક્રમ છે કે ભાઈ અંડર ગ્રેજ્યુએટ રેગ્યુલર છે, પોસ્ટ ગ્રેજ્યુએટ રેગ્યુલર છે, પછી post and basic B S C nursing છે, ત્યારબાદ જોઈએ તો એલએલબી છે, બીએડ છે, એમએડ છે, અંડર ગ્રેજ્યુએટ છે, ત્યારબાદ પોસ્ટ ગ્રેજ્યુએટ છે, એલએલએમ છે અને બી એમએસસી નર્સિંગ છે. ઓકે, તો આટલા વિવિધ અલગ અલગ કોર્સ ચાલી રહ્યા છે. તમારો જે પણ કોર્સ હોય તે તમારે કોર્સ સિલેક્ટ કરવાનો રહેશે. તમારી પાસે જો અપર આઈડી હોય તો અપર આઈડી નાખી દેશો. અને મિત્રો, ખાસ અહીંયા જે નામ નાખો, તમારી જે માર્કશીટ ધોરણ દસની માર્કશીટ હોય તેની અંદર જે રીતે નામ છે તે રીતે નામ નાખશો. ત્યારબાદ તમારી જે પણ કેટેગરી લાગુ પડતી હોય તે કેટેગરી, જે પણ જાતિ લાગુ પડતી હોય તે જાતિ, મેલ ફિમેલ જે પણ હોય, તમારું ડેટ ઓફ બર્થ નાખવાનું રહેશે. પછી ટીક માર્ક કરવાનું રહેશે. તમારી ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી, ઈમેલ આઈડી પણ ફરજિયાત છે અને તમારા મોબાઈલ નંબર નાખી અને ગેટ ઓટીપી છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે જોવા મળશે, O T P send successfully to your mobile number and email I D. ત્યારબાદ ઓકે બટન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારા જે પણ મોબાઈલ નંબરમાં ઓટીપી આવેલો છે તે નાખવાનું રહેશે અને ત્યારબાદ ઈમેલમાં જે ઓટીપી આવેલો છે તે નાખવાનું રહેશે. તો આપણે મોબાઈલમાં જે ઓટીપી આવેલો છે તે આપણે નાખી દઈએ. ત્યારબાદ અહીંયા ઈમેલની અંદર પણ એક તમારે ઓટીપી આવેલો છે, ઈમેલ આઈડી જે પણ નાખેલી છે. તો હંમેશા યાદ રાખવાનું કે ઈમેલ આઈડી જે પણ નાખો તે ચાલુ ઈમેલ આઈડી હોવી જોઈએ, ઓકે, એક્ટિવ હોવી જોઈએ. જો એક્ટિવ નહીં હોય તો તમારે પ્રોબ્લેમ થશે કે ભાઈ ઓટીપી નહીં આવે તો બે ત્રણ વાર ટ્રાય કરવી પડે અથવા તો બીજી ઈમેલ આઈડી ચેન્જ કરવી પડે. ત્યારબાદ અહીંયા લખેલું છે સબમિટ બટન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે, તે પહેલાં એક નંબર જે આપવામાં આવેલો છે તો જે સરવાળો થાય તે અહીંયા નાખવાનો રહેશે. ત્યારબાદ સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કરવાની સાથે આપ જોઈ શકો છો you have successfully register for admission. Okay, ત્યારબાદ ઓકે બટન છે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમારા જે પણ રજિસ્ટર મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીમાં એક તમને યુઝર આઈડી અને એક પાસવર્ડ તમને આવેલો હશે તે તમારે અહીંયા નાખવાનો રહેશે, યુઝર આઈડી અને પાસવર્ડ.
ત્યારબાદ અહીંયા જે છે પાસવર્ડ અહીંયા આવેલો છે, તો આપણે જે પણ કેટેગરી હોય તે સિલેક્ટ કરી પાસવર્ડ જે પણ હોય આવેલો તે તમારે નાખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા સરવાળો કરવાનો રહેશે. ત્યારબાદ સાઇન ઇન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે જોઈ શકાશે કે ભાઈ એપ્લાય ફોર એલએલબી એપ્લિકન્ટ જે છે તેનું નામ શું છે, તેના એપ્લિકેશન નંબર શું છે, ઈમેલ આઈડી શું છે, મોબાઈલ નંબર છે, application status, application form submitted. Okay, તો મિત્રો અહીંયા આપણું ક્વિક રજિસ્ટ્રેશનની Process જે છે તે પૂર્ણ થઈ ગયેલી છે. હવે મિત્રો આના પછીની જે Process છે એટલે કે પેમેન્ટ છે, પ્રોફાઇલ અપડેટ છે, એકેડેમિક ડિટેલ અપડેટ છે, ચોઇસ ફિલિંગ છે અને ફાઇનલ જે સબમિટ છે તેની Process હવે પછીના સમયમાં થશે. જ્યારે પણ અપડેટ આવશે ત્યાર પછી તમે આ Process કરી શકશો. ઓકે, તો અત્યાર સુધી તમારે માત્ર quick registration કરવાનું છે. તો જે પણ વિદ્યાર્થીઓ હજી કરેલું ના હોય તે જેમ બને તેમ વહેલું કરી દેશો. ઓકે મિત્રો, તો મને આશા છે કે વિડીયો પસંદ આવશે. વિડીયો પસંદ વિડીયો લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. Thanks to video, have nice day.